ભુવાએ અમે બે માણા આમ પેટમાં દુખતું હતું ને પછી અમે દાણા જોવરાવા ઢેઢુકી ગામ ગયા. ઢેઢુકી ગામ દાણા જોવરાવા ગયા પછી એને એ પાઠ નાખ્યો, મામાદેવનો પાઠ નાખ્યો. એટલે પાઠ નાખ્યો ને પાઠ નાખ્યો પછી એમને કીધું કે મારા ઘરવાળાને કે તમને કે તમારા સાસરાવાળાનું એનું કે માતાજીનું નીકળશે કે એમને એવું કાંઈ પછી કીધું નહીં કે તમારા આ માનતા નીકળે છે, પગે લાગી આવજો, એવું કાંઈ કીધું જ નહીં એમને. પછી મારા ઘરવાળાને કે 50 રૂપિયા દીધા, એ કે દૂધ લઈ આવી, કે દૂધ લેવા ગયા એટલે દૂધ લઈને આવ્યા, દૂધ લેવા ગયા ને પછી પાછળથી મને કે તમે મારા દીકરી કહેવાય ને લાજ ખોલી નાખો ને કે એવું બધું વાત કરી કે મારા ઘરવાળા દૂધ લઈને આવી ગયા. પછી મેં ચા બનાવ્યો, ચા બનાવીને પછી અમે ત્રણેય ચા પીધો. ચા પીને પછી બીજા બાજુવાળા હતા ને એ હોતાને ચા પીવા આયા, એમની વાડીમાં કામ કરતા ને પછી ચા એમાં વહીધો ને એટલે ભાઈએ એમ કીધું કે ચકુભાઈએ એમ કીધું કે આ અહીં બીજા ખેતરમાં કામ કરે છે ને એમને સા દે, એને બકાલું નાથી વીણતો ગયો એવો તરત કે પાછો ન આવતો. પછી મારા ઘરવાળા ગયા, મારા ઘરવાળા વયા ગયા ને પછી મારું બાવડું પકડ્યું ને આમ છાતીમાં હાથ ફેરવવા માંડ્યો ને એવી રીતે બધું કરવા માંડ્યું. તે મેં રાયડું પાડવાની કોશિશ કરી પણ મને સરી દેખાડી કે તું રાયડું પાડીશ ને કે કોઈને કહીશ ને તો કે આ સરીએથી તને મારી નાખીશ ને તારા ઘરવાળાને મારી નાખીશ કે એટલી વારમાં મારા ઘરવાળા પછી થોડી વારમાં આવી ગયા. મારી માંગ એ છે કે મારી સાથે થયું છે ને એ કે બીજા સાથે ન થવું જોઈએ અને એને ઉંમર કેદની સજા મળવી જોઈએ. એ તો મારા સસરાના મામા જ થાય છે ખુદ.